હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજે આપણે જે ભરતીની વાત કરવા જાય છે મિત્રો, તે એક સીધી ભરતી છે, એટલે ડાયરેક્ટ એક્ઝામ છે, સોરી ડાયરેક્ટ ભરતી છે. આમાં કોઈ પણ જાતની એક્ઝામ છે નહીં મિત્રો, એટલે કે ઓફલાઈન ભરતી છે તમારી. તો વાત કરીએ આજની ભરતી વિશે, તો કે દિલ્હી મેટ્રો દ્વારા સીધી ભરતી છે. ડીએમઆરએસ એટલે કે દિલ્હી મેટ્રો રેલવે કોર્પોરેશન દ્વારા સીધી ભરતી જવામાં આવી રહી છે, જેની અંદર વિવિધ પોસ્ટો પર ભરતી છે મિત્રો. ઓકે, તો પગારની વાત કરી દઈએ મિત્રો, તો આઠ સોરી સિત્યાસી હજાર અને આઠસો રૂપિયા તમારો આના અંદર પગાર રહેશે મિત્રો, અને એ પણ કોઈ પણ જાતની એક્ઝામ વગર. ઓકે, તો આ મોકો તો તમારે ચૂકી જ ના જવાય, કારણ કે કોઈ પણ એક્ઝામ વગર ડાયરેક્ટ સીધી ભરતીથી સિત્યાસી હજાર આઠસો રૂપિયાથી તમારો પગાર સ્ટાર્ટ થાય છે, અને એ પણ કાયમી નોકરી માટે. ઓકે, તો આ બધી જ માહિતી આપણે જોઈ લઈશું કે આના માટે તમારે ક્વોલિફિકેશન શું રહેશે અને પોસ્ટ ઉપર કઈ કઈ વેકન્સીઓ ખાલી છે. તો ચાલુ કરી દે આજનો આપણો વીડિયો. વીડિયો ચાલુ કરતાં પહેલાં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણી વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી ગ્રુપમાં જોઈન થઈ જવું, જેથી કરીને તમને આવી ભરતીની માહિતી સૌથી પહેલાં મળતી રહે અને ભવિષ્યમાં તમારાથી કોઈપણ જાતના ફોર્મ ભરવાનું ચૂકી ન જવાય મિત્રો. વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલુ કરી દે આજનો આપણો વીડિયો. વિડીયોની શરૂઆત આપણે બેસિક માહિતી કરીએ, ત્યારબાદ ઓફિશિયલ નોટિફિકેશન જોઈશું મિત્રો. ત્યારબાદ ભરતી સંસ્થાની સૌથી પહેલાં વાત કરી લઈએ, દિલ્હી મેટ્રો રેલ કોર્પોરેશન એટલે કે Dmrc. ઓકે, ત્યારબાદ પોસ્ટનું નામ જોઈએ મિત્રો, તો કે મેનેજર પહેલી પોસ્ટ રહેશે અને બીજી આપણી પોસ્ટ રહેશે આસિસ્ટન્ટ મેનેજર. ઓકે, ખાલી જગ્યાઓ કેટલી છે તો કે પોસ્ટ મુજબ અલગ અલગ રહેશે, જે આપણે ઓફિશિયલ નોટિફિકેશનમાં આગળ જોવાના છે. તો આ પોસ્ટ માટેની ઓફિશિયલ નોટિફિકેશન અને એપ્લાય કરવાની લિંક આપણે આપણે વોટ્સઅપ ગ્રુપમાં મોકલવાના છે. ઓકે, જો તમે વોટ્સઅપ ગ્રુપમાં નથી જોડાયા તો જોડાઈ જજો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે મિત્રો. ઓકે, તો શું કહેવાય, આગળ વાત કરી હતી આપણે. સૌથી પહેલાં પસંદગી પ્રક્રિયા જોઈએ તો કે ઓફલાઈન તમારી રહેશે, એટલે કે કોઈ પણ જાતની એક્ઝામ છે નહીં, ઓફલાઈન જ તમારે ફોર્મ ભરવાના રહેશે. ઓકે, ત્યારબાદ લાયકાતની વાત કરી લઈએ મિત્રો, તો કે ઉમેદવારે માન્ય બોર્ડ અથવા યુનિવર્સિટી અથવા તો સંસ્થામાંથી સંબંધિત શિસ્તમાં ડિગ્રી પાસ કરેલ હોવી જોઈએ. ઓકે, તો મેનેજર છે તો તેના માટે જે શું કહેવાય, ઉમેદવારો યુનિવર્સિટી કે સંસ્થામાંથી જે સંબંધિત ડિગ્રી માગે છે મેનેજર અંગેની તે હોવી જોઈએ, અને આસિસ્ટન્ટ માટે મેનેજર માટે પણ એ જ હોવી જોઈએ મિત્રો. ઓકે, તો આ બેઝિક માહિતી છે. અમુક થોડીક વધુ આપણે બેઝિક માહિતી લઈ લઈએ વય મર્યાદા અંગેની. તો સૌથી પહેલાં પગારની વાત કરીએ આપણે, તો કે સિત્યાસી હજાર અને આઠસો રૂપિયા તમારો પગાર રહેશે, આપણે સ્ટાર્ટિંગમાં વાત કરીએ એમ. અને ઉંમર મર્યાદાની વાત કરીએ તો કે સાઠ વર્ષ સુધી તમે ફોર્મ ભરી શકો છો. સાઠ વર્ષ તમારે આના માટે એજ લિમિટેશન રહેશે મિત્રો. અરજી ફી તો કે નીલ છે, તમારે કોઈ પણ જાતની અરજી ફી પણ ભરવાની નથી મિત્રો આની અંદર. ઓકે, પસંદગી પ્રક્રિયા તો કે કોઈ પરીક્ષા નથી, આપણે વાત કરીએ એમ માત્ર તમારું ઇન્ટરવ્યૂ થવા જઈ રહ્યું છે. તો તમે અરજી ક્યાં સુધી કરી શકો છો? તો કે લાસ્ટ ડેટ તમારે ત્રણ ડિસેમ્બર બે હજાર ચોવીસ. ઓકે, તો ત્રણ ડિસેમ્બર બે હજાર ચોવીસ પહેલાં તમારે જે આપણે લિંક છે ત્યાંથી એપ્લાય કરવાનું રહેશે. ઓકે, ગ્રુપમાં મોકલેલું છે, ત્યાંથી તમારે શું કહેવાય ફોટો આવશે, ફોર્મ તે તમારે ડાઉનલોડ કરવાનું રહેશે અને એ પ્રિન્ટ કઢાવી અને તેની અંદર તમારે ફોટો અને વિગતો ભરી સરનામા ઉપર મોકલવાનું રહેશે મિત્રો. ઓકે, તો આ વિડીયોની અંદર અન્ય કોઈ પણ જાતની તમને ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, આપણે જરૂરથી તેનું નિરાકરણ લાવી દઈશું મિત્રો. વધુમાં આપણી ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી ભરતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી.